ગુજરાતમાં સ્માર્ટ મીટરના મુદ્દે તીવ્ર ચર્ચા ચાલી રહી છે હાલમાં જ લોકપ્રિય લોકગાયક કીર્તિદાન ગઢવીએ એક વિડીયો જાહેર કરીને પીજી વિશ્વલના સ્માર્ટ મીટર અંગે લોકોને અફવાઓ પર ધ્યાન ન આપવા અને તેને અપનાવવા માટે અપીલ કરી ત્યારે ભાજપના સિનિયર લીડર ધીરુ ગજેરાએ આખરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પ્રજાની સમસ્યા અને આપત્તિની વાત હોય તો ક્યારેક સામે નહીં આવે પણ સરકારની સપોર્ટની વાતમાં તરત જ સામે દેખાશે પ્રજાનો વાજ બનવાને બદલે સરકારની ભાટાઈ કરવી અયોગ્ય ગણાવી કીર્તિદાન ગઢવી પર પ્રહારો કર્યા હતા સ્માર્ટ મીટર મુદ્દે ચાલતી તીવ્ર ચર્ચામાં કીર્તિદાન ગઢવી પીજી વિશેલના સ્માર્ટ મીટરને લઈને એક વિડીયો જાહેર કર્યો હતો લોકગાયક ગઢવીએ પોતાના વિડીયોમાં સ્માર્ટ મીટરને ફાયદાકારક ગણાવતા કહ્યું ગુજરાતમાં પીજી વિશેલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આ વિશે અમુક લોકો અફવાઓ ફેલાવે છે કે તમને નુકસાન થશે એક જાગૃત નાગરિક તરીકે કહું છું કે સ્માર્ટ મીટર તમારા હિતમાં છે લોકોની ખોટી અફવાઓથી દૂર રહેશો સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે બધું સ્માર્ટ થઈ ગયું છે તો આપણું મીટર કેમ સાદું રહે તેથી હું તમને પ્રાર્થના કરું છું કે જાગૃત નાગરિક તરીકે તમારી ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે તેનું કનેક્શન સીધું તમારા મોબાઈલમાં રહેશે તમે કેટલા યુનિટ વાપર્યા છો બિલ સાયકલ સહિતની બધી વિગતો તમને મળી રહેશે

સ્માર્ટ મીટર મુદ્દે ગુજરાતમાં ઘણા વિરોધ થયા છે લોકો વીજ બિલમાં વધારા અને ટેકનોલોજીના દુરુપયોગને લઈને ચિંતિત છે જો કે સરકાર સતત દાવો કરી રહી છે કે સ્માર્ટ મીટર રાજ્યના હિતમાં છે અને તેમાં કોઈ ખોટ નથી કીર્તિદાન ગઢવી અને ધીરુ ગજેરા વચ્ચેના આ ટકરાવે આ મુદ્દાને વધુ ગરમાવ્યો છે હવે જોવું એ રહ્યું કે આ વિવાદ ક્યાં સુધી આગળ વધે છે અને કઈ તરફ વળે છે નમસ્કાર મિત્રો જય માતા જય મગલું હું છું આપનો દોસ્ત કીર્તિરામ ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત લીધીને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અભૂત માણસો એવી અફવા ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા માં રહેશો કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે મોબાઈલ સ્માર્ટ થઈ ગયો તમે સ્માર્ટ થઈ ગયા દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ તો આપણું મીટર કેમ સારું રહેવું જોઈએ એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકે બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો કારણ કે એનું કનેક્શન તમને તમારા સીધા મોબાઈલમાં તમને જોવા મળશે તમે કેટલા યુનિટ વપરાયા છે કેટલો બિલ થાય બિલ થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવા દૂર રહી અને સ્માર્ટ મીટર અપનાવીએ ધન્યવાદ સ્માર્ટ મીટરના ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિદારાણભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને થયું કે આ લોક કલાકારે ગુજરાતનું ગોહી પ્રજા માટે મોરબીનો કાંડ હોય રાજકોટ કાંડ હોય ખ્યાતિ કાંડ હોય કે સુરતની તક્ષીલ હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય તેઓમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બનાવ્યો એવો મને ખ્યાલ નથી જેથી કરીને હું કીર્તિભાનદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું પ્રજાએ તમને એક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે પ્રજાનો અવાજ બનવો જોઈએ પ્રજાની પડફ્યુમ ઉભી રહેવું જોઈએ માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે